વેદાંત એટલે વેદોનો સાર, વેદના અંતનો ભાગ. આટલા મોટા મોટા દળદાર વેદો શું કહેવા માગે છે? તો વેદાંત આટલું હોય, વેદા વેદો આટલું, કારણ કે અમે સાર હોય એ તો આટલું જ હોય ને. ઘી કેટલું નીકળે બે લીટર દૂધમાંથી? ઘીમાંથી મલાઈ વધારે નીકળે. મલા ઘી ઘી સોરી દૂધ હોય, દૂધ તો દૂધમાંથી મલાઈ નીકળે, તો જેટલું દૂધ હોય એટલી મલાઈ ન થાય ને, એનાથી ઓછી થાય. જેટલી મલાઈ હોય એટલું માખણ ન થાય, એનાથી ઓછું થાય. જેટલું માખણ હોય એટલું ઘી થાય, એનાથી ઓછું થાય. પણ આપણે જાણીએ છીએ કે જે ઘી છે ને એની અંદર આખે આખા દૂધમાં જેટલી શક્તિ હતી ને એનો સાર જે હોય તો એ ઘી છે. જે સાર છે એ ઘી છે, અને જે સાર હોય ને એ ટૂંકો જ હોય. તો એની સુંદર વેદાંતની સુંદર ચર્ચા કરવામાં આવી છે. અને ભાગવત પુરાણનો પરિચય જો મારે કોઈ ભાગવતથી અજાણ્યો જીવ હોય, જે ભાગવત પહેલી વખત સાંભળતો એવો કોઈ નવજવાન છોકરો છોકરી હોય, ભાગવતનો પરિચય જો મારે એને આપવો હોય સાવ સરળ ભાષામાં, તમારા ગળે શીરો ઉતરે એમ હાવા વાત ઉતરી જાય એવી રીતે મારે કહેવું તો ભાગવત શું છે? ચાર વેદો, છ શાસ્ત્રો, અનેકો ઉપનિષદો, મુખ્ય એકસો આઠ એમાંય દસ ઈશ કેન કઠ પ્રશ્ન મુંડક, આ બધા પ્રશ્ન જે મુખ્ય દસ છે. આમ આટલા બધા ઉપનિષદો, શાસ્ત્રો, વેદો, આટલા પુરાણો, આ બધાયને તમે એક માટલામાં નાખો અને પછી માં યશોદા જેમ દધી મંથન કરતા હોય એમ આટલા બધાય શાસ્ત્રોને, આટલા બધાય ગ્રંથોને તમે એનું મંથન કરો અને એમાંથી તમને ઘી રૂપે જે તમને સાર મળે એનું નામ ભાગવતની કથા. બધાય ગ્રંથોને તમે વલોવી નાખો, બધાય ગ્રંથોને તમે મથી નાખો અને પછી એમાંથી જે સારરૂપ ઘી મળે એ છે ભાગવતની કથા. જે અર્ક મળે એ ભાગવત છે. ઓમ જન્માદ્યસ્ય, જન્મ વગેરે જેના દ્વારા થાય છે તે પરબ્રહ્મ પરમાત્મા. જન્મ વગેરે જેના દ્વારા, જેના લીધે થાય છે ઈ પરમાત્મા.
વિચાર કરો, અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર મારા ને તમારા નજરની સમક્ષ રોજ બને છે, પણ એ ચમત્કાર કરનારના દર્શન કરવાનું હું ને તમે ચૂકી જઈએ છીએ. અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર આપણી નજરની સામે રોજ બને છે, પણ એ જે ચમત્કાર કરી રહ્યો છે ને એના દર્શન કરવાનું આપણે ચૂકી જઈએ છીએ. એક પૂર્ણ સ્ત્રી એક પૂર્ણ બાળકને જન્મ આપે અને પછી પણ પૂર્ણ રહે એ અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર છે. આ જગતની અંદર કોઈ પણ જીવનું સર્જન થાય એ અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર છે. એનાથી મોટો ચમત્કાર દુનિયામાં બીજો કોઈ હોય જ ન શકે. આપણે આ પાંચ ફૂટના છ ફૂટના એક સ્ત્રીના ઉદરમાં હમાયેલા હોઈએ અને એમાંથી નીકળીએ અને પછી આવડા છ ફૂટના થઈ જઈએ, આહા, આનાથી અસ્તિત્વનો મોટો ચમત્કાર દુનિયામાં બીજો કોઈ ના હોઈ શકે. જેમ ફેક્ટરીનો માલિક કોઈ રો મટીરિયલ હોય ને, જે પ્રોડક્ટ બનાવતો હોય, રો મટીરિયલ હોય તો એના માટે આ વસ્તુ જોઈએ, આ વસ્તુ જોઈએ, પછી મશીન લગાવે, બધું ભેગું કરે, એસેમ્બલ કરે અને પછી ફાઇનલ પ્રોડક્ટ બનાવે. પણ માં પોતાના ઉદરની અંદર એક જીવનું સર્જન કરી છે. માત્ર મનુષ્ય નારી નહીં, દરેક જીવ, દરેક માદા પોતાના ઉદરમાં એક જીવનું સર્જન કરી રહી છે. કાંઈ અંદર આમ તાલમેલ કરે છે, આમ કિડની ભરાવવું ને આમ ફેફસો ભરાવવું, એની ઉદરની અંદર આ બધું રચના પામી રહ્યું છે, વિકાસ નિર્માણ પામી રહ્યું છે, સર્જન એક આકાર લઈ રહ્યું છે. માતા કંઈ કરતી નથી. જોયું, આવા એના બાવડા થાય, આવી એની છાતી થાય, આવો એનો પેટ થાય, આવું એનું મોઢું થાય, આવું એનું હૃદય હોય, આવા એના ફેફસા હોય. માં કાંઈ નિર્માણ કરે, આવી એની ક્વોલિટી થાય. माँ के उदर के अंदर उसको भी पता ना चले ऐसे निर्माण होते रहता है, આકાર બનતે રહેતા है. અને પછી એક સમય બરાબરનો પાકે, પછી માના ઉદરમાંથી એ જીવ પૂર્ણ શરીરનો આકાર લઈ અને અસ્તિત્વમાં આવે, આ દુનિયામાં આવે. એ અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર છે. એનાથી મોટો ચમત્કાર દુનિયામાં કોઈ ના હોઈ શકે. જન્મ વગેરે જેના દ્વારા, જેના લીધે થાય છે તે પરબ્રહ્મ પરમાત્મા. પરમાત્માની વ્યાખ્યા આપવા માટે ઋષિમુનિઓ મથ્યા. ઉપનિષદો ઉપનિષદો એટલે શું? ઉપ એટલે નજીક. ગુરુની નજીક બેસીને એના પ્રવચનો સાંભળવા, બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવું, અને એ એ જે સંવાદ થયો શિષ્ય અને ગુરુ વચ્ચે એ જ ઉપનિષદના રૂપમાં મળે છે.
તો ઈશાવાસ્ય ઉપનિષદની શરૂઆત થાય છે ત્યાં જ ઋષિ ઈશ્વરની વ્યાખ્યા આપવા માટે મથે છે કે પરમાત્માની વ્યાખ્યા આપું, મારા શિષ્યોને, મારા બધાને પરમાત્મા કોણ છે એની વ્યાખ્યા આપું તો પરમાત્મા કોણ? ઋષિ બહુ મથ્યા, બહુ મથ્યા, બહુ મથ્યા અને પછી ઋષિને એક જવાબ મળ્યો અને જે ઈશાવાસ્યના શરૂઆતમાં જ મને ને તમને મંત્ર રૂપે ઋષિ આપે છે, પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આ ઈશ્વરની વ્યાખ્યા આપી ઋષિએ ઉપનિષદની શરૂઆતમાં જ. પૂર્ણમદઃ આ પણ પૂર્ણ છે, પૂર્ણમિદઃ તે પણ પૂર્ણ છે. અને હવે સાંભળજો, આ વ્યાખ્યા બરાબર સાંભળજો. ભગવાન પૂર્ણમાં પૂર્ણનો સરવાળો કરો તો પણ કાંઈ વધતું નથી અને પૂર્ણમાંથી પૂર્ણની બાદબાકી કરો તો પણ કાંઈ ઘટતું નથી. આ ભગવાનની વ્યાખ્યા કહી દીધી. હવે આને ગોયતા આમાં મૈથા રાખો. હાલો, ઋષિએ શું કીધું? સરવાળો કરો ને તોય વધે નહીં ને બાદબાકી કરો ને તોય ઘટે નહીં. આમાં આપણું માથું કામ કરે? આપણે સંસારનું જે ગણિત ભણ્યા છીએ પ્રીતભાઈ, શું હોય? આપણા ખીચામાં લાખ રૂપિયાનો નોટનું બંડલ હોય અને એમાંથી આપણે કોકને દસ હજાર આપી દીધે તો આપણા ખીચામાં નેવું હજાર બચે. અને આપણી પાસે લાખનું બંડલ હોય ને કોક આપણને પચાસ હજારનું બંડલ બીજું નાખે તો આપણી પાસે દોઢ લાખ રૂપિયા થાય. વધારો તો વધે, ઘટાડો તો ઘટે. ઘઉંની કોઠી ભરી હોય, અનાજ ઘઉં કાઢતા હો દળવા માટે તો ઘટતા જાય, વળી તમે એક ગુણ ઠલવો તો વળી કોઠી. ये સંસાર કા સાધારણ ગણિત હૈ. ઋષિ કહેતે કે ના, ખોટું, વધારો તો વધે નહીં, ઘટાડો તો ઘટે નહીં. ઈ ભગવાન. તો પછી ઋષિ મથ્યા, ગોટાળે ચડ્યા કે આવું ઉદાહરણ મારે સમાજને સમજાવવું કેવી રીતે? સમાજનો સાધારણમાં સાધારણ, અભણમાં અભણ માણા પણ આ જો સમજી જાય. ઋષિઓએ છે ને આ જેટલા પણ ગ્રંથો લખ્યા છે ને, બહુ પ્રયાસ કર્યો છે કે જેનામાં વિદવત્તા ઓછી હોય, જ્ઞાન ઓછું હોય, જે અભણ છે, નિરક્ષર છે, વિદવત્તા નથી, એને પણ ક્યાંક ક્યાંક આ વાત સમજાઈ જાય એવા માટે ઋષિઓ ઉદાહરણો આપતા જાય છે. શું ઉદાહરણ આપ્યું? પછી ઋષિને મગજમાં ચમકારો થયો પ્રકાશનો, અચ્છા આ વાત કરીશ ને તો સમાજ સમજી જશે, અભણમાં અભણ માણસ સમજી શકે. તો પરમાત્માની વ્યાખ્યા આપવા માટે ઋષિ ઉદાહરણ આપે છે કે જેવી રીતે એક પૂર્ણ સ્ત્રી એક પૂર્ણ બાળકને જન્મ આપે છે છતાંય જન્મ, એટલે તમે વિચાર કરો પચીસ ત્રીસ વર્ષની સ્ત્રી હોય એ બાળકને જન્મ આપે તો એ જ્યારે વિવાહ નહોતા થયા ત્યારે પણ એ સ્ત્રી, એ કન્યા, એ યુવતીના રૂપમાં એ પૂર્ણ જ છે, એનામાં કાંઈ કમી નથી, ખોટ નથી.
એ સ્ત્રી જ્યાં પછી વિવાહ કરે છે અને પછી વિવાહના બંધનમાં બંધાય છે, એક સમય આવે છે અને એ ગર્ભાવસ્થામાં આવે છે, તો એની અંદર એક નવા જીવનો ઉમેરો થયો. એના શરીરની અંદર એક નવા શરીરનો ઉમેરો થયો, પણ સામે ઊભી હોય તો દેખાય તો એક જ છે. હા, થોડોક આકારમાં ફેર આવે, હે, કારણ કે એક જીવ પામી રહ્યો છે તો એના શરીરના આકારમાં ફેર આવે, પણ આમ જુઓ તો એ એક જ, એકાકી એક જ દેખાય, એન્ટિટી એક જ છે. અને મજાની વાત, એના ઉદરમાંથી, એના ગર્ભમાંથી એક આખે આખું બાળક, સ્વસ્થ બાળક જન્મ લઈ લે ને તો એ સ્ત્રીમાં કાંઈ ઘટતું નથી, સ્ત્રી એવી ને એવી રહે છે. તમે ક્યાંય એવા એવા ઉદાહરણ તમે ક્યાંય સાંભળ્યા? મેડિકલ જગતમાં અપવાદો બહુ થતા રહે, પણ તમે ક્યાંય મેડિકલ જગતમાં એવું અપવાદ સાંભળ્યો કે એક ગર્ભવતી સ્ત્રીએ પોતાના ગર્ભમાં બાળકનું નિર્માણ કર્યું ને તો પોતાનો જે બે ફેફસા હતા તો એક ફેફસું કાઢીને અંદર ને અંદર, પછી એક કિડની, બે કિડની હોય તો એક કિડની આમ, એવું ક્યાંય હોય? માના બે ફેફસા હોય તો બાળક જે આકાર પામે છે ને એના નવા બે ફેફસા, માની બે કિડની, બાળકની નવી બે કિડની. ક્યાંય એવું સાંભળ્યું કે માના શરીરમાંથી બાળકે જન્મ લીધું તો માની એક કિડની, એક ફેફસું, અમુક હાડકાં, આમ બધું ખેંચી ખેંચીને પછી બહાર જન્મ લીધો હોય ને મામાં ઘટાડો થયો હોય? ના, એ જન્મ આપે ને પછી મામાં કાંઈ ઘટાડો થતો નથી, એવી ને એવી રહે છે. આ અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર છે અને ઈશ્વર પણ આ જ છે. ઈશ્વરની વ્યાખ્યા આપવા માટે ઋષિ મુનિઓને એક માતાનું, એક સ્ત્રીનું ઉદાહરણ આપવું પડે ત્યારે સમજાય કે ઈશ્વર એ મા જેવો છે. ઈશ્વર એ મા જેવો છે. જેવી રીતે એક મામાંથી જીવ સર્જન થાય એવી જ રીતે આખા પરમાત્મા એક ઉર્જાનો પુંજ છે. એ ઉર્જાના પુંજમાંથી અનેકો ગ્રહો, ઉપગ્રહો, અનેકો મનુષ્યો, આઠસો કરોડ માણસ છે આ દુનિયામાં, આઠસો કરોડ, આઠ અબજ. આ ધરતી ઉપર બે હજાર ને ચોવીસની સાલમાં આ ધરતી ઉપર અત્યારે આઠસો કરોડ માણસ શ્વાસ લે છે અને એમાંથી ત્રણસો કરોડ તો ભારત અને ચીન આ બે દેશમાં જ છે. સમજજો, દુનિયામાં આઠ અબજ પબ્લિક છે ને એમાંથી ત્રણ અબજ તો આ બે દેશોમાં જ છે, દોઢસો દોઢસો. તો આપણે એવું કહીએ છીએ કે ભગવાન એક ઉર્જાનો સ્તોત્ર છે, એક ઉર્જાનો પુંજ છે અને એ પરમાત્મામાંથી ઉર્જા લઈ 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 લઈને આપણે બધા થોડી થોડીક ઉર્જા લઈને, પ્રકાશ લઈને આપણે જન્મ્યા, તો પછી એ ઉર્જાનો પુંજ ખાલી ન થઈ જવો જોઈએ. ભગવાનમાંથી એટલું બધું નીકળ્યું તો પછી અહીંયા ખાલી ન થઈ જવો જોઈએ ગોડાઉન.
ગોડાઉન ખાલી ન થઈ જવું જોઈએ, ના, હજી હાઈલે જ રાખે છે, બધું હાઈલે જ રાખે છે. અને એક સમયે આ બધું અસ્તિત્વ પ્રલય થઈ જાય. આપણે તો આપણી તો કથાઓ છે ને કે આ સૃષ્ટિમાં એક સમયે બધોય પ્રલય થઈ જાય. એક સમયે આ ધરતી ઉપર ડાયનાસોર રહેતા હતા, મહાકાય. અત્યારે ગોઈતા ન મળે, અવશેષો રહ્યા છે, જોવા ન મળે, વિયા ગયા. એમ આપણે શક્યતા ખરી કે એક સમયે પૃથ્વી ઉપર મનુષ્યો નહીં રહે. અને હું તો કહું એવો દી આવે તો પૃથ્વી વધારે સુખી રહેશે. હા, એવો દી આવશે ને તો આખી પૃથ્વી વધારે સુખી રહેશે, આપણે જો નહીં હોય તો. કોરોનાની અંદર બધું બંધ કરી દેવામાં આવ્યું. હે, રોડ રસ્તા, ઘરમાંથી બહાર નીકળવાનું નહીં, ન તો મોરલો વાગે, લાકડી પડે. આપણે જાણીએ છીએ અને એવા ફોટોય જોયા, વિડીયો પણ ન્યૂઝ ચેનલમાં બધા જોતા હતા કે પંજાબથી હિમાલયના પર્વતો દેખાતા હતા. શું કામ કે પ્રદૂષણનું સ્તર એટલું ઘટી ગયું, એટલું ઘટી ગયું. આપણે ખાલી વીસ દી ઘરે રહ્યા ને તો પૃથ્વીના તમામે તમામ બીજા સર્જનો, બીજા જીવો એટલા સુખી થઈ ગયા માત્ર વીસ દિવસના શરૂઆતના જ લોકડાઉનમાં, કે આખી પ્રદૂષણ જેટલું હતું એનું સ્તર કેટલું ઘટી ગયું. એનો મતલબ આ દુનિયામાં જેટલો કચરો છે એ બધો મારો તમારો જ છે. આ માણા નડે છે દુનિયાને. તો આપણે તો કથાઓ એવી માનીએ, આપણો આપણી અવધારણા એવી છે, એક સમય એવો આવશે કે બધું પ્રલય થઈ જશે અને આ બધું સમેટાઈ જશે. અને સમેટાઈ જશે તો ક્યાં જશે? એ જ પાછા જ્યોતિર્પુંજમાં. અને તોય પણ એમાં વધારો થતો નથી. એમાં વધારો, એમાંથી ઘટાડો કરો તોય ઘટે નહીં, એમાં વધારો કરો તોય વધે નહીં. એ જ પૂર્ણ પરબ્રહ્મ પરમાત્મા છે.